પોરબંદર સાંદિપની હરિમંદિર ખાતે ભગવાનની સાથે તુલસીજીના વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ઢોલ નગારા અલગ અલગ નાદ સાથે ગુંજી ઉઠ્યા હતા. પોરબંદર સાંદીપની ખાતે રમેશભાઈ ઓઝાના ઉપસ્થિતિમાં હરિમંદિર ખાતે એકાદશી તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ રાજદીપસિંહ જેઠવા, પોરબંદર રાજપૂત સમાજમાં સેક્રેટરી તરીકે છું. આજ રોજ એકાદશી અગિયારસ એટલે સૌથી પહેલા આપણા માં જે તુલસી વિવાહ થાય છે, એ તુલસી વિવાહ માટે આજે પોરબંદર રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા તથા તમામ સમાજના વ્યક્તિઓ અને અગ્રણીઓ બધા સાથે ભાવેશ્વર મંદિરથી શ્રી પ્રભુની જાન લઈ અને અમે આજે જે તુલસી વિવાહ રૂપે ભગવાનની જાન લઈ અને જે મુખ્ય રાજભા જેઠવા સાંદીપની સાથે અમે બધા આતશબાજી સાથે ભગવાન સાથે અહીંયા પધાર્યા છીએ તેમના વિવાહ માટે.
જય શ્રી કૃષ્ણ. મારું નામ રમણીક જોશી છે. અત્યારે તમે જોઈ રહ્યા છો કે શ્રી હરિમંદિરમાં તુલસી વિવાહનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે અને ખૂબ જ સુંદર રીતના ઉત્સાહ સાથે થઈ. આમ તો અમારા ગુરુદેવ પરમ પૂજ્ય ભાઈશ્રી એમની પ્રેરણાથી પ્રતિવર્ષે આ પર એકાદશીના દિવસે અહીંયા તુલસી વિવાહ શ્રી હરિમંદિરમાં કરવામાં આવે છે. આવી રીતના ભાવિ ભક્તોની સાથે મળીને સુંદર રીતના આયોજન થાય છે. આ વખતે પણ આપણા કન્યા પક્ષમાંથી રીચાબેન શર્મા કરીને દિલ્હીથી, જેને કન્યા પક્ષ તરફથી સેવા લીધી છે અને એમને આ સંપૂર્ણ આયોજન કર્યું છે. અને આપણે રાજભા જેઠવા પરિવાર અને ગ્રામજનો જે ગામમાંથી સંપૂર્ણ જાન જોડીને વાતે ગાતે ભગવાન શાલિગ્રામજીને લઈને હરિમંદિરે પધાર્યા છે અને અત્યારે તુલસી વિવાહ સંપન્ન થઈ રહ્યા છે. પ્રતિવર્ષ આ તુલસી વિવાહ થાય છે. બધાને ખાસ આગ્રહ છે કે જે આપણને આયોજન છે આમાં બધા જોડાવ અને ખૂબ આપણે બધા સાથે મળીને આપણું જ આ કાર્ય છે, માતા તુલસીજી અને ભગવાન શાલિગ્રામજીના વિવાહ સંપન્ન કરીએ છીએ. બધાને જય શ્રી કૃષ્ણ.